સ્વસ્થ રહેવાના સત્તાવન ઉપાયો.
સ્વસ્થ રહેવાના સત્તાવન ઉપાયો.
એક, જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખાઓ.
એક, જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખાઓ.
બે, જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય છે તો તે પિત્તાશયની પથરીની નિશાની છે.
બે, જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય છે તો તે પિત્તાશયની પથરીની નિશાની છે.
ત્રણ, જો હેડકી સતત આવતી હોય તો એક લવિંગમાં પાણી સાથે ખાઓ.
ત્રણ, જો હેડકી સતત આવતી હોય તો એક લવિંગમાં પાણી સાથે ખાઓ.
આમ કરવાથી હેડકી બંધ થાય છે.
આમ કરવાથી હેડકી બંધ થાય છે.
ચાર, વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે.
ચાર, વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે.
પાંચ, ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી ચા હંમેશા થોડી ઠંડી પીવી જોઈએ.
પાંચ, ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી ચા હંમેશા થોડી ઠંડી પીવી જોઈએ.
છ, જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાનો પરેશાન છો તો નારિયેળ પાણી પીવાનું સેવન કરો.
છ, જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાનો પરેશાન છો તો નારિયેળ પાણી પીવાનું સેવન કરો.
સાત, શરીરના કોઈ પણ ભાગને ઝેરી જંતુ કરડે તો મૂળાનો રસ લગાવવાથી તરત આરામ મળે છે.
સાત, શરીરના કોઈ પણ ભાગને ઝેરી જંતુ કરડે તો મૂળાનો રસ લગાવવાથી તરત આરામ મળે છે.
આઠ, જો તમે ઉધરસથી પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાઓ.
આઠ, જો તમે ઉધરસથી પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાઓ.
નવ, જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારેય ઇન્ફેક્શન થતું નથી.
નવ, જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારેય ઇન્ફેક્શન થતું નથી.
દસ, પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં એક કાકડી ખાઓ, બળતરા દૂર થશે.
દસ, પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં એક કાકડી ખાઓ, બળતરા દૂર થશે.
અગિયાર, જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા છે તો રાત્રિ ભોજન પછી બે લવિંગ ચાવીને ગરમ પાણી સાથે પીઓ, તમને જલ્દી આરામ મળશે.
અગિયાર, જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા છે તો રાત્રિ ભોજન પછી બે લવિંગ ચાવીને ગરમ પાણી સાથે પીઓ, તમને જલ્દી આરામ મળશે.
બાર, વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય.
બાર, વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય.
તેર, ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે.
તેર, ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે.
દરરોજ કોઈ કોઈને સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનું જોખમ રહેતું નથી.
દરરોજ કોઈ કોઈને સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનું જોખમ રહેતું નથી.
ચૌદ, જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો.
ચૌદ, જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો.
પંદર, જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી.
પંદર, જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી.
સોળ, દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી.
સોળ, દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી.
સત્તર, પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો.
સત્તર, પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો.
અઢાર, જો ગેસને કારણે શરીરના કોઈ પણ ભાગમાં દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે.
અઢાર, જો ગેસને કારણે શરીરના કોઈ પણ ભાગમાં દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે.
ઓગણીસ, જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો દરરોજ એક સફરજન ખાઓ.
ઓગણીસ, જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો દરરોજ એક સફરજન ખાઓ.
વીસ, ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે.
વીસ, ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે.
એકવીસ, જો તમે સ્થૂળતાથી પરેશાન છો અને વજન ઓછું કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા ઓછી થાય છે.
એકવીસ, જો તમે સ્થૂળતાથી પરેશાન છો અને વજન ઓછું કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા ઓછી થાય છે.
બાવીસ, જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી અને એક લવિંગ ખાઓ છો તો તમને કબજિયાત, એસિડ રિફાઇન્ડ અને પેટનો દુખાવો નહીં થાય.
બાવીસ, જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી અને એક લવિંગ ખાઓ છો તો તમને કબજિયાત,
ત્રેવીસ, જો તમે તમારું વજન ઓછું કરવા માંગતા હોય તો કારેલાનું શાક શ્રેષ્ઠ છે. ચોવીસ, જે લોકોને શરીરનો દુખાવો થતો હોય તેમણે દૂધમાં મખાના મિક્સ કરીને ખાવું જોઈએ, તેનાથી શરીરના દુખાવામાં રાહત મળશે. પચીસ, ખોરાકમાં વધુ પડતું ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. છવ્વીસ, જો તમારો વજન ખૂબ જ વધી રહ્યો છે તો ઓળાનો રસ પીવો અને તમારું વજન ઓછું થઈ જશે. સિત્યાવીસ, શ્વાસની દુર્ગંધનું મુખ્ય કારણ કબજિયાત છે. અઠ્યાવીસ, જો તમે રોટી ખાતા પહેલા ખજૂરના દાણા ખાઓ તો તમે જે પણ ખાઓ છો ને તે જલ્દી પચી જશે. ઓગણત્રીસ, જમ્યા પછી તરત સૂવું ના જોઈએ, કારણ કે ખોરાક બરાબર પચતો નથી. ત્રીસ, જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો ચોખાના પાણીથી માથું ધોઈ લો, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. એકત્રીસ, વાસી મધનું સેવન કરવાથી યાદશક્તિ વધે છે. બત્રીસ, જો તમે ગળાના દુખાવાથી પરેશાન છો તો તેના માટે ચોકલેટ ખાઓ. તેત્રીસ, જો તમે કમરના દુખાવાથી સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળશે. ચોત્રીસ, કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. પાંત્રીસ, સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. છત્રીસ, બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. સાડત્રીસ, પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિન ઉણપ નથી થતી અને જ્યારે શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ નહીં હોય ત્યારે તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહીનું નિર્માણ થશે. આડત્રીસ, ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય છે. ઓગણચાલીસ, શરીરમાં કોઈ પણ ભાગમાં મોચ આવી ગઈ હોય ને તો બરફના ટુકડાનું માલિશ કરવું જોઈએ, તેનાથી આરામ મળશે. ચાલીસ, જો પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે તો તેઓ જલ્દી જાડા અને તાજા થઈ શકે છે. એકતાલીસ, જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મન તીક્ષ્ણ હોય છે. બેતાલીસ, જો તમારા બાળકની યાદશક્તિ નબળી છે અને તેઓ જે વાંચે છે તે ભૂલી જાય છે તો તેમને દરરોજ સવારે ખાલી પલાળેલી બદામ ખવડાવો. ધીમે ધીમે બાળકનું મન તેજ થવા લાગશે.
તેતાલીસ, નાહ્યા પછી કાળું મીઠું ચાખી લો, ઘડપણ મોડું આવશે. ચુમ્માલીસ, જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને સરળતાથી કોઈ રોગ થતો નથી. પિસ્તાલીસ, ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે. છેતાલીસ, જો તમારે વજન ઓછું કરવું હોય તો રોજ પપૈયું ખાઓ. સુડતાલીસ, સફેદ જીરું ખાવાથી આંખોની રોશની વધે છે. સુડતાલીસ, જમ્યા પછી જો તમને ભારેપણું લાગતું હોય તો ગરમ પાણીમાં કાળું મીઠું લીંબુ ભેળવીને પીવાથી આરામ મળશે. અડતાલીસ, જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ હુંફાળા પાણી સાથે ખાઓ, ગેસ બનવાનું બંધ થઈ જશે. ઓગણપચાસ, જો તમે હતાશ હોય તો તમારા હાથ વડે કપડાં ધોઈ લો, તેનાથી ડિપ્રેશન ઓછું થશે. પચાસ, વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમ લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત બને છે. એકતાલીસ, જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ બળી જાય છે તો એક ચમચી એલોવેરાના જેલને એક ચમચી મધ ભેળવીને લગાવવાથી દાઝેલા અને ઘા ઝડપથી મટાડવામાં મદદ કરે છે અને દાગ પણ ધીમે ધીમે દૂર થઈ જશે. બાવન, લીંબુના પાનને વાટીને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. ત્રેપન, ચાલતા પહેલા હુંફાળા પાણી પીવો, તમે ક્યારેય નબળા અનુભવશો નહીં. ચોપન, જો તમારી આંખોમાં પાણી આવતું રહે તો રોજ એન્ટીમોનિયા અથવા તો કાજલ લગાવો. છપ્પન, દરરોજ સલાડનું સેવન કરો, તેનાથી તમારું પેટ અંદરથી મજબૂત થશે. સત્તાવન, જો તમે કપડામાંથી પીડાશ દૂર કરવા માંગો છો તો કપડા પર લીંબુનો રસ લગાવો અને થોડીક વાર રહેવા દો, દાગ દૂર થઈ જશે. અઠ્ઠાવન, જો તમારે લીંબુમાંથી વધુ રસ કાઢવો હોય તો પહેલા લીંબુને બંને હાથ વડે ક્રશ કરો અને પછી તેને કાપીને તેનો ઉપયોગ કરો, તેનાથી લીંબુનો રસ વધુ આવશે. ઓગણસાઠ, સંભાવનાપણે ખાલી પેટ પર ખાસ પાણી પી લો, આ છાતીમાંથી લાળ સાફ કરવામાં મદદ કરશે. સાઠ, વાળ ખરવા લાગે તો કાચા ઈંડાને સફેદ વાળ પર લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જશે. એકસઠ, કેળા અને ઈંડું ક્યારે એકસાથે ના ખાઓ, શરીર માટે થઈ શકે છે હાનિકારક.